નમસ્કાર મિત્રો, ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, તેમાં આંશિક રીતે ઘટાડો જોવા મળ્યો હતો, કારણ કે ગુજરાત ઉપર જે સિસ્ટમ હતી તે થોડી નીચે સરકી હતી અને અરબી સમુદ્રમાં વહી ગઈ હતી, જેને કારણે વરસાદમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. પરંતુ આજે સિસ્ટમ થોડીક ઊંચી આવી છે, જેને કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિ ભારે ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વરસાદનો વીડિયો જોઈ રહ્યા છો તે ભાણવડના ઢેબર ગામનો છે. ભારે વરસાદ પડવાના કારણે ઢેબરના રસ્તાઓમાં પાણી ભરાયા હતા, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આજે આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખી અને જણાવજો. અને મિત્રો, ઢેબરમાં પડેલા વરસાદનો વીડિયો બતાવું તે પહેલા આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.